નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જસદણ તાલુકાના માધવીપુર ગામમાં જૂથ અથડામણ. તાલુકાના માધવીપુર ગ્રામ પંચાયત પાસેનો બનાવ. જસદણ તાલુકાના માધવીપુર ગામમાં રામાણી પરિવારની યુવતી આજ ગામના કેરાળિયા પરિવારના યુવક સાથે કર્યા હતા પ્રેમ લગ્ન. દસ વર્ષ પહેલા પ્રેમ પ્રકરણમાં બંને પટેલ પરિવારો વચ્ચે જૂથ હુમલો. જૂથ અથડામણમાં રામાણી પરિવારના ત્રણ લોકો તેમજ કેરાળિયા પરિવારના સાત લોકો ઈજાગ્રસ્ત થયેલા છે. યુવતીના પિયર તથા સાસરિયા પક્ષના જમીનમાં સહીને સર્જાયો લોહિયાળ ખેલ. બંને પક્ષે એકબીજા ઉપર કરી આક્ષેપબાજી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે જસદણ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. જસદણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જિજ્ઞેશભાઈ સિદ્ધપુરા તથા વિશાલભાઈ ભુવા, Azad Media Live, Jasdan.
મનસુખભાઈ, માધવીપુર.
કયું ગામ? શું આ બનાવ શું બન્યો છે?
બનાવમાં એવું હતું કે મારા મોટા પપ્પાનો છોકરો મધુભાઈ જાગાભાઈ રામાણી એ રસ્તામાં ચાલ્યા જતા હતા. એમાં શૈલેષ કેરાળિયા કરીને રસ્તામાં ઊભો હતો બાઇક લઈને અને ડાયરેક્ટ મારા મોટા ભાઈને ગાળ્યું દેવા માંડ્યો. એટલે અમે બધા સમજાવવા ગયા, હું, મારા પપ્પાને બધા, બરોબર. એટલે એના પચીસથી ત્રીસ જણાએ આવીને અમારી ઉપર જીવલેણ હુમલો કરેલો છે.
જીવલેણ હુમલો કરવા પાછળનું કારણ શું?
કારણ અમને એમને સમજાવવા ગયા, બરોબર, બાકીની અમને કોઈ માહિતી નથી કઈ બાબતે એણે જીવલેણ હુમલો અમારી ઉપર કર્યો છે.
આ એ લોકોનો એવો આક્ષેપ છે કે ભાઈ બાર વર્ષ પહેલા. ફોન આવ્યો. શું નામ ભાઈ?
રામાણી અમિત મનસુખભાઈ, રામાણી અમિત મનસુખભાઈ, માધવીપુર.
શું નામ ભાઈ? ક્યાં ગામ રહ્યો છો? શું આ બનાવ શું બન્યો છે?
બનાવમાં એવું હતું કે મારા મોટા પપ્પાનો છોકરો મધુભાઈ જાગાભાઈ રામાણી રસ્તામાં ચાલ્યા જતા હતા. એમાં રસ્તામાં ગાડી લઈને શૈલેષ વલ્લભ કેરાળિયા ઊભો હતો. એટલે એ ડાયરેક્ટ મારા મોટા પપ્પાના છોકરાને ગાળ્યું દેવા માંડ્યો. એટલે હું ને મારા પપ્પાને બધા એને સમજાવવા માટે ગયા તો એમના પચીસથી ત્રીસ જણાનું ટોળું આવ્યું અને અમારી ઉપર જીવલેણ હુમલો કરેલો છે તીક્ષ્ણ હથિયારથી.
આ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવા પાછળનું કારણ શું?
એ કારણ અમને બી ખ્યાલ નથી કઈ બાબતે એ લોકોએ હુમલો કર્યો છે.
એ લોકોનો એવો આક્ષેપ છે કે બારક વર્ષ પહેલાં કંઈક તમારા બેન સાથે કોર્ટ મેરેજ કર્યા હતા, એનો ખાર રાખીને આ હુમલો કરવામાં.
એ વસ્તુ અમારા મગજમાં છે જ નહીં. એ વસ્તુ અમે હવે ભૂલી જ ગયેલા છીએ. અત્યાર સુધીમાં કોઈ દિવસ અમે એ બાબતે કોઈ દિવસ ઝઘડો કરેલો જ નથી.
તમારે કેટલા જણા ઉપર હુમલો કર્યો છે?
અમારા ત્રણ જણા ઉપર, મનસુખભાઈ કરમસિંહભાઈ રામાણી, અમિત મનસુખભાઈ રામાણી, રામજીભાઈ જયંતિભાઈ રામાણી.
કોની કોની ઉપર? જસદણ પોલીસને જાણ કરી આ બરાબર?
હા, સો નંબરમાં અમે કોલ કરેલો છે.
જસદણ પોલીસ આવી?
હા, અત્યારે હાલ પહોંચેલી છે.